પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે ખેતીને અનુલક્ષી આજે ખેતીની અંદર ખૂબ જ તેની ચર્ચાઓ થઈ રહી છે કે જે ખેડૂત મિત્રો જે ચોમાસું મગફળીનું વાવેતર કરી રહ્યા છે અને ઘણા ખેડૂત મિત્રોને તો હાલ વાવેતરના દસથી પંદર દિવસ થઈ ગયા હશે અને ઘણા ખેડૂત મિત્રોને દસથી પંદર દિવસની મગફળી પણ થઈ ગઈ છે, વીસથી પચીસ દિવસની અમુક ખેડૂતોને મગફળી થઈ ગઈ છે. પણ અત્યારે હાલ જોવા જઈએ તો ખેડૂત મિત્રોનો ભયભીત મોટામાં મોટો પ્રશ્ન છે તે છે કાળી ફૂગ. કાળી ફૂગનું સંક્રમણ છે તે દિવસે દિવસે વધતું જતું રહી છે ખેડૂત મિત્રો. તો આજે ઘણા ખેડૂત મિત્રોના મને કોલ આવતા હોય છે કે કલ્પેશભાઈ, દરરોજ અમારા ખેતરની અંદર દરરોજ માટે આજે કાળી ફૂગ છે તે વધતી જાય છે અને મગફળીની અંદર સુકારો છે તે ખૂબ જ વધતો જાય છે અને તેનું સંક્રમણ ખૂબ જ વધી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આજે એના માટે તેના નિયંત્રણ માટે આજે તેની સાસી અને સચોટ માહિતી વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તો જે ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી ખેતીની લક્ષી માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ જે કાળી ફૂગ છે તે અત્યારે હાલ વાતાવરણ જોવા જઈએ તો તે ટેમ્પરેચર વાળું વાતાવરણ આપણા વિસ્તારની અંદર ખૂબ જ જોવા મળી રહ્યું છે અને હાલ વરસાદ પણ તે ઓછો જોવા મળી રહ્યો છે. આ ઓછા વરસાદના કારણે અને ટેમ્પરેચર વાળું વાતાવરણના કારણે તે કાળી ફૂગ વધુ સંક્રમણ થાય છે અને તેનો વધુમાં વધુ ઉપદ્રવ જણાય છે. તો ખેડૂત મિત્રો, તેના નિયંત્રણ માટે આજે આપણે સાસી અને સચોટ માહિતી આપવાનો છું. તો મિત્રો, આપણે એમાં જ્યારે બિયારણો વાવેતર કરતા હોય ત્યારે તો પટ આપ્યો છે. મારા ઘણા ખેડૂત મિત્રોને સારી સારી દવાઓ પણ તેમાં વાપરી છે. સિઝન્ટા કંપનીનું વાઇબ્રસ પણ વાપર્યું છે, સિસ્ટીવા વાપરેલું છે, એવરગોલ વાપરેલું છે, વિટાવેક્સ ધાનુકા કંપનીનું વાપરેલ છે. આ તમામ ખેડૂત મિત્રોને જે સારી દવાઓ વાપરેલ છે તેમાં અત્યારે હાલ પૂરતું ઓછું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તેમાં ક્યાંક એકથી બે ટકા તે જોવા મળી રહ્યું છે. અને જે કોઈ ખેડૂત મિત્રોએ જેમાં પટ નથી લાગેલો, જે સારી બ્રાન્ડેડ દવાઓ વપરાઈ નથી, આ તમામની અંદર વધુ જોવા મળ્યું છે. અને જે ખેડૂત મિત્રોએ ક્યાંય પટ માર્યા વગર પણ જે બિયારણના વાવેતર કર્યા છે તેમાં વધુમાં વધુ જે કાળી ફૂગનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે નિયંત્રણ માટે એની વાત કરીએ તો જે પ્રોટેક્ટિવ કંપનીનું જે માસ્ટર કીટ આવે છે, ખેડૂત મિત્રો તમે જે જોઈ રહ્યા છો આ માસ્ટર કીટમાં ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને પીએમ જે એનપીકેના બેક્ટેરિયા આવતા હોય છે. આ ત્રણેય વસ્તુ પીએમએલ પાવડર તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો આ કીટની અંદર. આ છે પ્રોસુડા, જે સ્યુડોમોનાસ આવતું હોય છે તે છે, ને આ છે ખેડૂત મિત્રો ટ્રાઇકોડર્મા. તો મારા આ તમામ પ્રિય ખેડૂત મિત્રોને મારી એક વિનંતી છે કે હાલ અત્યારે તમામ ખેડૂત મિત્રો જે મગફળીની અંદર ભેજવાળું વાતાવરણ છે ત્યાં પ્રતિ બે વીઘાએ બે થી અઢી વીઘાએ આ એક કીટનો ઉપયોગ કરવો. આ કીટમાં ત્રણ કિલો પાવડર આવશે, કિલો કિલોના પેકિંગ આવશે. આને કોઈ પણ દેશી ખાતર સાથે મિક્સ કરી અથવા તો રેતી સાથે મિક્સ કરી અને પ્રતિ બે થી અઢી વીઘાએ આપવું, જેથી કરીને આપણે કાળી ફૂગમાં સાસુ અને સચોટ નિયંત્રણ કરી શકીએ ખેડૂત મિત્રો. અને ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે પ્રોટેક્ટિવ કંપનીનું, જે ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. અમે આના રિવ્યુ પણ લીધેલા છે અને ખૂબ સારામાં સારું તેમનું રિઝલ્ટ છે. આ તમે જોઈ શકો છો, આ માસ્ટર કીટ આવે છે. આ માસ્ટર કીટ છે. મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીના પાકની અંદર બે થી અઢી વીઘાએ માસ્ટર કીટનો ઉપયોગ કરે. તો ખેડૂત મિત્રો, આમાં તમને કંઈ પણ પ્રશ્ન જણાય તો તમે મારી કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને હાલ જે મગફળીની અંદર કાળી ફૂગ છે તે તેનું નિયંત્રણ કરી શકે. અને મારા ખેડૂત મિત્રો, આ વહેલી તકે આનો ઉપયોગ કરો અને વહેલી તકે આનું કાળી ફૂગનું નિયંત્રણ કરો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.